રાજકોટ કમલમ કાર્યાલય ખાતે ભાજપ નેતાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલા, રામ મોકરિયા, મુકેશ દોશી હાજર રહ્યા હતા. ઘટનાના આટલા દિવસ વીતી ગયા બાદ રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા પણ હાજર રહ્યા હતા. પત્રકારો દ્વારા પ્રશ્ન પૂછવામાં આવતા ભાજપના નેતાઓએ મીડિયાને ઉત્તર દેવાની તસદી લીધી નહીં અને ચાલતી પકડી હતી. રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાએ પણ ચાલતી પકડી હતી. જે પરિવારજનોને ન્યાય માટે લોકોની માંગ છે, ત્યારે આ પણ નેતાઓએ પ્રજાના પ્રશ્નના જવાબ આપવા તૈયાર નથી. ભાજપ દ્વારા પરિણામને દિવસે એક પણ વિજય ઉત્સવ કે કાર્યક્રમ નહીં કરવામાં આવે તેવું શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું.
સ્વાગત છે. ઓચિંતા જરાક ઉતાવળે.
આપણે સીટની રચના થઈ છે તો આપણે સીટના અહેવાલ સુધી રાહ જોઈએ. આટલું જ ખાલી કહેવાનું છે ને કોઈને છોડવામાં નહીં આવે, આ વાત પણ નિશ્ચિત.
ભાજપના
જો એના અંગેના પુરાવાઓ હોય તો એની ચર્ચા કરાય, અન્યથા શું થાય છે કે મારો આપનો બધાને પણ વિનંતી છે કે અત્યારે ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે, સરકાર ખૂબ ગંભીરતાથી પગલાં લઈ રહી છે, ત્યારે એની અંદર વ્યવધાન આવે એ પ્રકારની દિશામાં આપણે પણ નહીં જવું. માટે સીટ છે ને એમાં જ આવશે આ બધા મુદ્દાઓ. એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ, એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ જેની આપણે જાણ નથી કરી.
ખ્યાલ નથી હોતો પદાધિકારીઓને.
ધન્યવાદ.